શિયાળામાં આપણે બાજરીનો વિવિધ પ્રકારે ઉપયોગ કરીએ છીએ, જેમ કે એના રોટલા બનાવીએ છીએ, વડા બનાવીએ છીએ, પણ મારા ત્યાં હું એની ખીચડી પણ બનાવું છું. તો બાજરીની આ ખીચડી અને લીલી ડુંગળીની કઢી ખાવામાં એટલી સરસ લાગે છે ને કે તમે એકવાર જો એને બનાવશો ને તો પછી કાયમ શિયાળામાં તમારે ત્યાં આ ખીચડી અને કઢીની ડિમાન્ડ થશે.
હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
ખીચડી બનાવવા માટે અત્યારે મેં એક કપ બાજરી લીધી છે. જ્યારે પણ તમે બાજરીની પસંદગી કરો ને તો બહુ જૂની હોય ને એવી બાજરી નહીં લેવાની. જે ડાર્ક કલરની હોય ને એ બાજરી જૂની હોય તો એવી બાજરી ના લેવી. એને આપણે પાણીથી બરાબર સાફ કરવાની છે. બાજરીની ઉપરનું જે પડ હોય ને એની અંદર ઘણી બધી ચિકાશ હોય, તો ખીચડી બનાવવા માટે આપણે એને કાઢવું જરૂરી છે. તો માર્કેટમાં તમને છડેલી બાજરી પણ શિયાળા દરમિયાન મળતી હોય છે, પણ ઘણી બધી જગ્યાએ ઇઝીલી અવેલેબલ નથી હોતી. તો આજે હું તમને ઘરે કેવી રીતે બાજરીને છડાય ને એ બતાવવાની છું. તો પાણીથી એને બરાબર સાફ કરી લઈ અને પછી આપણે એને આ રીતે કોરા કપડામાં કાઢી લેવાની છે અને એને પંખા નીચે રાખી દઈશું લગભગ દસથી પંદર મિનિટ, એટલે બાજરીને કોરી કરી લેવાની છે. તમને જો ઇઝીલી માર્કેટમાંથી બાજરી છડેલી મળતી હોય તો તમારે આ પ્રોસિજર કરવાની કોઈ જરૂર નથી, પણ તમે જ્યાં રહેતા હોય ને ત્યાં ઇઝીલી મળતી ના હોય તો તમે આ પ્રમાણે ઘરે પણ બનાવી શકો છો. એકદમ સરળ રીત છે. તો બસ આપણે કોટનના કપડાની અંદર એને કાઢી દસથી પંદર મિનિટ માટે પહોળી કરી પંખા નીચે રહેવા દઈશું, એટલે એની ઉપરનું જે પાણી છે ને ડ્રાય થઈ જાય. બાજરીને આપણે પાણીથી ધોવાની જ છે, પલાળીને રાખવાની કોઈ જરૂર નથી. બસ પાણીથી ધોઈએ એકથી બે મિનિટ એટલે પલળે, એટલે એની ઉપરનું જે પડ છે ને નીકળી આવશે. તો પંદરેક મિનિટ પંખા નીચે રાખ્યા પછી આપણે એને આ રીતનું જે ઇલેક્ટ્રોનિક ચોપર આવે છે ને એની અંદર ચોપ કરીશું. આ ચોપરની અંદર તમે જ્યારે બાજરીને ગ્રાઇન્ડ કરશો ને તો એની ઉપરનું જે પડ છે ને એ જ નીકળશે, બાજરી ગ્રાઇન્ડ નહીં થાય. હવે તમારી પાસે આવું જો ઇલેક્ટ્રોનિક ચોપર ના હોય તો શું કરવું? તો એ વખતે તમારે મિક્સર જારનો ઉપયોગ કરવાનો, પણ મિક્સરને કન્ટિન્યુઅસ નહીં ચલાવવાનું, મિક્સરને ચાલુ બંધ કરવાનું, એટલે જે બાજરી છે ને એની ઉપરનું જે પડ છે નીકળી આવશે. પણ મિક્સરમાં ક્યારેક ક્યારેક એવું થાય કે બાજરીના નાના થોડા ટુકડા પણ થાય, પણ આવું જો ઇલેક્ટ્રોનિક ચોપર હશે ને તો બિલકુલ જ એવું નહીં થાય. એકદમ સરળતાથી તમે ઘરે જ બાજરીને જે માર્કેટમાં છડેલી મળે છે ને એના જેવી તૈયાર કરી શકશો. તો હવે તમને હું બતાડીશ તો તમે જોઈ શકશો કે એના ઉપરનું જે પડ છે ને એ બધું જ નીકળી આવશે. તમને આ રીતે ચોપરનું જે વાસણ છે ને એમાં પણ દેખાશે. અને હવે આપણે શું કરીશું કે જે કથરોટની અંદર બાજરી છે ને એને આપણે થોડી ઝાટકી લેવાની છે. આપણે સુપડાથી જે રીતે કરીએ ને બસ સેમ એ પ્રોસેસ કરવાની છે. તો પહેલાં હાથેથી આ રીતે તમારે એને મિક્સ કરવાની બરાબર, એટલે એના જે છોતરા હશે ને થોડા અલગ જ થઈ જશે. હવે આ રીતે તમે એને ઝાટકશો ને એટલે છોતરા વજનમાં એકદમ હલકા હોય એટલે બહાર આવી જશે, એટલે કે આગળની સાઈડ આવી જશે. અને પછી આપણે એને કાઢી લેવાના છે. તો લગભગ ચારથી પાંચ વાર તમે આ રીતે ઝાટકશો એટલે એના ઉપરના જે છોતરા છે એને નીકળી આવશે. હવે આ રીતે છોતરા કાઢેલી બાજરીને તમે તડકે સુકાવી દો તો પછી તમે આખું વર્ષ માટે એને રાખી શકો છો. એટલે જ્યારે પણ ખીચડી બનાવવી હોય તો તમે તરત જ એમાંથી તૈયાર કરી શકો.
તો એકદમ જ સહેલી રીત છે. તમે જો કોઈ વાર ઘરે આ રીતે ના તૈયાર કરી હોય ને બાજરી છડીને તો પણ તૈયાર થઈ જશે. પહેલાંના સમયમાં તો આપણી જે ખાંડણીને દસ્તો હોય ને એની અંદર તૈયાર કરવામાં આવતી હતી, પણ હવે એનું સ્થાન આપણા મિક્સરે લઈ લીધું છે. તો મેં અત્યારે તમને આ રીતે ચોપરમાં કરીને બતાવી છે. તો અત્યારે આપણી જે બાજરી છે બહાર જે માર્કેટમાં છડેલી મળે છે એના જેવી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ખીચડી બનાવીશું. તો મેં એક કપ બાજરી લીધી છે, તો એની સામે આપણે અડધો કપ મગની દાળ લઈશું. મેં મોગર દાળ લીધી છે, તમે ફોતરાવાળી દાળ લઈ શકો. તમારે જો મસૂર દાળ લેવી હોય તો એ પણ લઈ શકાય, મિક્સ દાળ લેવી હોય તો એ પણ લઈ શકાય. તો બાજરી કરતાં અડધી ક્વોન્ટિટીમાં લેવાની હોય છે. અને તમારે જો હજુ ઓછી દાળ લેવી હોય તો વન ફોર્થ કપ જેટલી પણ લઈ શકો, એટલે કે એક કપની સામે પા કપ પણ લઈ શકો અથવા અડધો કપ પણ લઈ શકો. તો મેં અડધો કપ લીધું છે. તો મગની દાળને પણ આપણે પાણીથી બરાબર ધોઈ દઈએ અને એને પણ પલાળીને રાખવાની જરૂર નથી. આ ખીચડી આપણે કુકરમાં જ બનાવવાના છીએ. તો હવે જે બાજરી છે આપણી છડેલી તૈયાર કરેલી એ અને દાળને આપણે ભેગા કરી દઈએ. તો આ જે ખીચડી બનાવીને એમાં પાણીનું જે માપ છે ને એ તમારે ખાસ ધ્યાનમાં રાખવાનું છે, કારણ કે બાજરી છે ને એને ચડવામાં થોડો સમય પણ લાગશે ને એને પાણી પણ જોઈશે. અને સાથે સાથે આ ખીચડી થોડી ઢીલી હોય છે. આપણે દાળ ચોખાની ખીચડી બનાવીએ ને એના કરતાં આનું ટેક્સચર થોડું ઢીલું રાખવામાં આવે છે. તો એની અંદર આપણે અત્યારે થોડું પાણી એડ કરી દઈએ. તો ટોટલ મારી પાસે અત્યારે દોઢ કપ બાજરી અને મગની દાળ ભેગું થઈને થયું છે, તો એનાથી આપણે ત્રણથી ચાર ગણું પાણી એડ કરવાનું હોય છે. તો અત્યારે મેં અહીંયા બે કપ નાખી દીધું છે. હવે ખીચડીમાં નાખવા માટે મેં આ રીતે થોડા શાકભાજી લીધા છે, જેમાં પા કપ મેં તુવેરના દાણા લીધા છે, પા કપ મેં વટાણાના દાણા લીધા છે, ટામેટું લીધું છે એક નંગ, ડુંગળી આ રીતે ઝીણી સમારીને લઈ લીધી છે એક મીડિયમ સાઇઝની, અને લીલા મરચાં છે થોડા કટ કરીને રાખ્યા છે. અને લીલી ડુંગળીની આપણે કઢી તૈયાર કરવાના છે, તો લીલી ડુંગળીનો સફેદ ભાગ અને પાન એ અલગ રાખ્યા છે અને આદુ અને લસણને મેં ગ્રાઇન્ડ કરીને રાખ્યા છે. એક નંગ મેં બટાકું લીધું છે. તો શાકભાજી તમારે જે પણ જોઈતા હોય ને ખીચડીમાં એ તમે ઉપયોગમાં લઈ શકો. સાથે મેં સૂકા મસાલામાં બે નંગ લાલ મરચાં લીધા છે, ત્રણથી ચાર નંગ મરી, ત્રણથી ચાર નંગ લવિંગ, એક નાનો ટુકડો મેં તજનો લીધો છે, થોડા શિંગદાણા લીધા છે અને એક મેં તમાલપત્ર લીધું છે. તો આ પ્રમાણે બધી તૈયારી કરી લઈએ, પછી આપણે ખીચડીને વઘારીશું. તો ખીચડી અત્યારે હું કુકરમાં બનાવવાની છું અને કુકર આ રીતનું જે ઊભું હોય ને હાઇટવાળું એ આપણે લઈશું. તો પહેલાં આપણે જે આખા મસાલા છે ને સૂકા એ એની અંદર એડ કરી દઈશું. મેં અત્યારે વઘાર માટે ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે અને અત્યારે મેં તલનું તેલ લીધું છે. આ ખીચડી તલના તેલમાં બનાવશો ને તો સ્વાદ ખૂબ જ સરસ આવશે. આખા જે મસાલા છે બધા સંતળાઈ જાય પછી આપણે એની અંદર શિંગદાણા એડ કરવાના છે. શિંગદાણા ટોટલી ઓપ્શનલ છે, તમને ના ગમે તો તમે સ્કીપ કરી શકો અને તમને ગમતું હોય તો તમે એની અંદર કાજુ અને કિશમિશ પણ એડ કરી શકો છો, એનાથી પણ સ્વાદ સરસ આવે છે. પણ મારા ત્યાં કિશમિશ નથી ગમતી તો મેં અત્યારે નથી નાખી. શિંગદાણા આપણા થોડા સંતરાઈ જાય ને પછી એની અંદર આપણે સૂકા જે લાલ મરચાં છે એ નાખવાના છે અને આદુ અને લસણની પેસ્ટ નાખીશું. તમે જો લસણ ડુંગળી ના ખાતા હો તો એ બંને વસ્તુઓને તમે સ્કીપ કરી શકો, બાકીની વસ્તુઓ તમારે એડ કરવાની. હવે ડુંગળી નાખી દઈશું અને એને પણ આપણે સાંતળી લેવાની છે. તમે આ ખીચડી બનાવવા માટે ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. ડુંગળી થોડી સંતળાય પછી આપણે એની અંદર રાઈ ઉમેરવાની છે. તમે જીરું પણ નાખી શકો, મેં અત્યારે ફક્ત રાઈ નાખી છે. તો એક ટીસ્પૂન જેટલી આપણે એની અંદર રાઈ ઉમેરવાની છે અને ત્યાર પછી એની અંદર આપણે હિંગ નાખીશું. તો હિંગ અત્યારે હું વન ફોર ટીસ્પૂન જેટલી એની અંદર એડ કરીશ. તમે જો ક્યારે પણ બાજરીની ખીચડી બનાવી હોય ને તો કમેન્ટમાં મને ચોક્કસ જણાવજો કે તમે ક્યારે બનાવી છે અથવા તમે રેગ્યુલર બનાવો છો, અને જો ના બનાવી હોય તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. થોડા આપણે એની અંદર લીલા મરચાં એડ કરીશું. લાલ મરચું પણ એડ કરવાનું છે, તો તીખાશ તમારે જેટલી જોઈતી હોય એ પ્રમાણે તમારે લાલ મરચાં લીલા મરચાંની ક્વોન્ટિટી લેવાની. મેં જે મરચાં ઉપયોગમાં લીધા છે ને થોડા તીખા છે એટલે મેં ક્વોન્ટિટીમાં થોડા ઓછા નાખ્યા છે, બીજા આપણે કઢી માટે ઉપયોગમાં લઈશું. ટમેટો એની અંદર એડ કરી દઈશું. ત્યારબાદ બટાકા ઉમેરવાના છે અને જે દાણા લીધા છે આપણે એ એડ કરી દઈશું. તમે ઈચ્છો તો તમે આની અંદર બીજા શાકભાજી પણ નાખી શકો, ગાજર ઉમેરી શકાય, દૂધી ઉમેરી શકાય. ગાજર અને દૂધી તમે ખમણીને એડ કરી શકો તો બાળકોને ખબર પણ નહીં પડે. ત્યારબાદ એની અંદર એક ટીસ્પૂન આપણે હળદર ઉમેરવાની છે, બે ટીસ્પૂન લાલ મરચું અને મીઠું સ્વાદ મુજબ ઉમેરવાનું છે. હાફ ટીસ્પૂન આપણે એમાં થોડો ગરમ મસાલો નાખવાનો છે અને મિક્સ કરી લઈશું. મસાલાને સાંતળી લેવાનો છે. તો શાકભાજીની જે ટોટલ ક્વોન્ટિટી છે ને એ પણ લગભગ દોઢથી પોણા બે કપ જેટલી છે. તો બસ બધો જે મસાલો છે એ શાકભાજીની સાથે સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર જે બાજરી અને દાળ છે એ ઉમેરીશું અને પાણી એડ કરી દઈશું. તો બાજરી અને દાળની અંદર આપણે બે કપ પાણી નાખ્યું છે, તો બીજું હું અત્યારે એની અંદર સાડા ત્રણ કપ પાણી એડ કરીશ. એટલે ટોટલ તમે જે બાજરી અને દાળ ભેગા કરો ને જેટલું માપ થાય એનાથી તમારે ત્રણથી ચાર ગણું પાણી જ્યારે તમે કુકરમાં બનાવો ખીચડી તો ઉમેરવાનું હોય છે. તો બીજું મેં સાડા ત્રણ કપ પાણી એની અંદર એડ કરી દીધું છે. બરાબર મિક્સ કરવાનું. આ સ્ટેજ ઉપર તમે ટેસ્ટ કરી શકો, તમને જો કોઈ મસાલો ઓછો લાગે, મીઠું કે મરચું, તો તમે અત્યારે એની અંદર એડ કરી શકો છો. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે સાતથી આઠ વિસલ આવે ત્યાં સુધી અથવા તો સ્લો ટુ મીડિયમ ગેસ ઉપર પંદરથી અઢાર મિનિટ માટે પ્રેશર કૂક કરી લઈશું, એટલે આપણી ખીચડી તૈયાર થઈ જશે. તો ખીચડી થાય ત્યાં સુધી આપણે કઢીની તૈયારી કરીએ. તો એક કપ અત્યારે મેં થોડું ખાટું હોય એવું દહીં લીધું છે.
આપણી જે કઢી હોય ને ખટમીઠી હોય છે, પણ આ જે ડુંગળીની કઢી હોય ને એની અંદર મીઠાશ નથી ઉમેરવામાં આવતી અને ખીચડી સાથે બહુ સરસ લાગે છે. તો એક કપ દહીંની અંદર મેં ચાર ટેબલ સ્પૂન જેટલો ચણાનો લોટ ઉમેર્યો છે અને એક કપ જેટલું પાણી ઉમેરી એનું આપણે એક બેટર જેવું તૈયાર કરી લઈએ. આપણે જે કઢી બનાવીને નોર્મલ એના કરતાં થોડી જાડી હોય છે. આ કઢી કોઈ પણ રોટલા હોય, જુવારના, બાજરીના કે પછી મકાઈના, એની સાથે ખૂબ સરસ લાગે છે. તો બીજું પણ મેં એક કપ પાણી એડ કર્યું છે એની અંદર અને એની જે કન્સિસ્ટન્સી છે ને હું તમને બતાવું તો તમે જોઈ શકશો કે આ રીતની રાખવાની છે. એટલે કે કઢીને આપણે જ્યારે ઉકાળીએ તો ચણાના લોટના કારણે થોડી હજુ જાડી થાય. તો અત્યાર સુધીમાં મેં ટોટલ આની અંદર અઢીથી ત્રણ કપ જેટલું પાણી નાખ્યું છે. હવે વઘાર માટે મેં અહીંયા આગળ ઘીનો ઉપયોગ કર્યો છે, તો મેં દોઢ ટેબલ સ્પૂન ઘી નાખ્યું છે. એમાં થોડા મેથી દાણા નાખીશું, રાઈ અને જીરું નાખીશું. રાઈ અને જીરું બંને ભેગા થઈને એક ટીસ્પૂન જેટલા છે. ત્યારબાદ એની અંદર આપણે હિંગ ઉમેરવાની છે હાફ ટીસ્પૂન જેટલી. અને આ કઢીમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નહીં કરીએ, લીલા મરચાં નાખીશું, તો સ્વાદ મુજબ એ એડ કરી દઈએ. મીઠા લીમડાના પાન ઉમેરવાના છે અને પછી જે લીલી ડુંગળી છે એનો જે સફેદ ભાગ હોય ને એ આપણે આની અંદર એડ કરીશું. તો સફેદ ભાગ અને જે પાન હોય પાછળના ગ્રીન ભાગ એ બંનેને આપણે અલગ અલગ રાખવાના. જે પાનનો પાછળનો ભાગ છે એને આપણે પછી ઉમેરીશું. જો પહેલાંથી જ એડ કરી દઈએ ને તો એનો જે કલર છે ને એ ઉકળીને થોડો ડાર્ક થઈ જશે. એટલે જ્યારે કઢી તૈયાર થઈ જાય પછી છેલ્લે આપણે જો આ પાનનો ભાગ એડ કરીએ ને તો કલર એકદમ સરસ એનો ગ્રીન રહેશે. અને લીલી ડુંગળીને વધારે વાર સાંતળવાની જરૂર નથી હોતી, તો થોડી વાર એ સંતળાય પછી એની અંદર આપણે હળદર ઉમેરવાની છે. હળદર ફક્ત આપણે થોડીક જ એડ કરીશું, બહુ વધારે એડ નહીં કરીએ. તો મેં વન ફોર ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી છે. મિક્સ કરી લઈશું અને પછી જે આપણે બેટર તૈયાર કર્યું છે કઢી માટેનું દહીં અને લોટનું એ એની અંદર એડ કરીશું. ગેસની ફ્લેમને આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું. નોર્મલી આપણે જે કઢી બનાવીએ છીએ ને સેમ એના જેવી પ્રોસિજર આમાં પણ છે. જ્યાં સુધી બેસન બરાબર ચડી ના જાય ત્યાં સુધી આપણે એને આ રીતે હલાવતા રહેવાનું છે, નહીંતર કઢી આપણી ફાટી જશે. મીઠું અત્યારે એડ નથી કરવાનું, કઢી તૈયાર થઈ જાય પછી એડ કરીશું. તો લગભગ આઠથી દસ મિનિટ કઢીને ઉકાળ્યા પછી આપણી જે કઢી છે તૈયાર થઈ ગઈ છે. તો હવે એની અંદર આપણે સ્વાદ મુજબ મીઠું એડ કરી દેવાનું છે. તમને ગમે તો તમે આમાં ગળપણ પણ ઉમેરી શકો, મેં નથી નાખ્યું. જે લીલો ભાગ છે લીલી ડુંગળીનો એ અત્યારે આપણે એડ કરીશું, કઢી તૈયાર થઈ જાય પછી છેલ્લે. હવે તમારે જો રોટલા સાથે ખાવા માટે આ કઢી બનાવવી હોય ને તો દહીંની અંદર આપણે જે પાણી ઉમેર્યું છે ને એની ક્વોન્ટિટી થોડી ઓછી રાખવાની, એટલે કે જાડી કઢી તૈયાર કરવાની. પણ આપણે આ કઢીને ખીચડી સાથે ખાવાના છે એટલે મેં થોડી અને પાતળી રાખી છે. તો કઢી તૈયાર છે અને આપણી જે ખીચડી છે એ પણ તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી આ રીતની ઢીલી રહેશે અને ગરમ છે, ઠંડી થયા પછી એ થોડી ઘટ થઈ જશે. તો હવે એની અંદર આપણે કોથમીર એડ કરી દઈએ અને આ ખીચડી ગરમા ગરમ હોય ને ત્યારે એને તલના કાચા તેલની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ગરમા ગરમ ખીચડીને આપણે આ રીતના એક બાઉલની અંદર સર્વ કરીશું.
અને તમારી પાસે જો તલનું તેલ ના હોય તો તમે એની અંદર ઘી પણ નાખી શકો, પણ તલના તેલથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં ચોક્કસ જણાવો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.